આ ગોરા રણથી ઓળખાય છે અને ચારે બાજુ રણ અને વચમાં બહુ મસ્ત પાણી ભર્યું છે.
અજ ઢોલઈ
અને આ રણની અંદર બેટ હોવું કુદરતી જેને કહેવાય વસ્તુ છે. અને અહીંયા બેટની અંદર કોઈ પણ પક્ષી હોય, પ્રાણી હોય, પાણી પીએ. અને આ બાજુ જુઓ છો કે ગાય માતા પણ પાણી પી રહી છે. અને રણેશ્વર ભગવાનનું જાણે એક બહુ સુંદર જાણે ભગવાને આયોજન કર્યું હોય ને એવું લાગી રહ્યું છે ખરેખર ચારે બાજુ. અને લગભગ હવે કેટલા વાગ્યા છે?
અજ લુડકન
સાડા પાંચ થયા છે, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. અને આપણે ગાયોવાળાને થોડાક મળી અને પછી અહીંયાથી લેશું વિદાય. કેમ છો? રામ રામ. કિયા ગામના?
માજા નબી ચોલૈયો
કેવા? ઓવે કેની ગાય? બહુ સારો. બીજા કેની ગાય? તમારે એકલાની? હવે અહીંયા નિયા રહેશો કે હું અહીંયા નિયા રહો? બહુ સારું. થોડોક વીડિયો બે શબ્દ બોલો. અહીંયા હું ખાઓ છો ને હું પીઓ? બાજરીના રોટા ખાઓ છો, ઘઉંના ખાઓ છો, ક્યાંથી ખાઓ છો?
અજ કાગદિયા મેળે
દાતાર દાતાર ને ફીર બાજરી છે.
લખાયો
કેમ છો? આવો આવો, કંઈક વાવડ દો અહીંયા ખડીરના ને રવના ના.
માજા નબી દોરા પોલા
આ ભડકી ગયા હું? અરે અહીંયા કે કેદું ના છો હું કાંઈ
અજકાર તાણે
હોય નથી. પછી હવે આ ભાઈને તો ઓળખો છો, હું તો ડોહા હો દાદા.
અખરી
ચાય પી પછી નેરાથી વાત કરી. હાલો પરા એક બીલી આયા છે. કેમ છો?
માજા નબી લખાયો.
વાહ વાહ. માલધારીની મજા જુઓ છો કે દુનિયાદારીથી કોઈ નિસ્બત નથી. ચાય અચા તો અચા તો વાહ અચા તો. હવે કચ્છી માડું કહી રહ્યા છે કે ચાય પીવા આવો, પણ ખરેખર અહીંયા જે વનવગડો રણેશ્વર અને બે ચાર કિલોમીટર, મતલબ આ બાજુ આ બે કિલોમીટર, દોઢ કિલોમીટર, બે કિલોમીટર લાંબુ આવું રણ, ચારે બાજુ રણ, વચમાં બેટ, અદ્ભુત નજારો. અને એવું સીન આવી રહ્યું છે જાણે ભગવાનને ખોડે માલધારી રમતા હોય. ખરેખર સૂર્યાસ્ત થવાની તૈયારી છે. અને અમારે એક ઈ કચ્છીમાં ગાલ કરી રહ્યા છે હેડા આચ. મને એટલી બધી કચ્છી આવડતી નથી, હવે હું શીખું. હા, ચાય હાથમાં લઈ લીધી, રાખજો હો. ચાયનો નશો ભારી. અમારા જગદીશ કવિનું ગીત છે, ઇન્સ્ટાગ્રામ ચડાયેલું છે અને ચોવીસ કરોડ હાલેલું છે. તો હવે આપણે અહીંયા જઈ રહ્યા છીએ, ચાયનો હાથ દીધો છે. આપણે કહીએ કે હવે કચ્છીમાં ગાલ કરો. મને આવડતી નથી કચ્છીમાં ગાલ. હું કચ્છીમાં ગાલ કરું તો લોચા પડે. આ વાળો વાછરડાનો પાંચ દસ વાછરડા હે. કેમ છો, મજામાં?
મજા મજા કર બઢિયા.
એકદમ બઢિયા. કેમ, કયું ગામ હું કાંઈ?
ગામ ખાવડા જામકુનરી.
અચ્છા, ગામ ખાવ ખાવડામાં જામકુનરિયા.
જામકુનરી.
અને આ બાપુ બેઠા
એ મારા મામા હતા.
હોવે. કેમ છો, મજામાં?
ઓ મજામાં.
તમારું નામ હું?
નૂર મામા.
વાહ વાહ વાહ. નૂર મોહમ્મદ પાવા એક તો ભુજમાં બહુ સારા વગાડે, એ તો નૂર મોહમ્મદ નથી તમે?
બીજો.
મજામાં.
એકદમ મજામાં. તમારું નામ શું?
મારો રજા રાયમા.
જય રામ રાયમા, રજા રાયમા.
રજા રાયમા. હમ
બહુ. તમારું બધાનું એક જ ગામ?
એક જ ગામ આ
બધો ઉટમ જ એસી.
અચ્છા, પછી કચ્છીમાં કચ્છીમાં એને શું કહેવાય?
એક જ છીએ
મળે એક માડું આવે, શું કે મળે એકલા જઈએ તો ચાય.
બધા, એક જ દાદાના બધા.
અચ્છા અચ્છા, તો કેટલા વર્ષોથી આપણી પાસે ગાયો છે?
ઈ તો અમારા બાપ દાદા આવી અમારા પેઢી જાતી ને એમાં ગઢિયા જાતા રહ્યા ને અમે આજે અડધી જિંદગી એમાં ગઈ.
અત્યારે કેટલી ગાયો? ના, તમે તો જુવાનો
જુવાન શું છે, બાપ પર હાલી હાલી પૂરા થઈ ગયા, એમાં ગઈ ગયા.
હાલી હાલી દોરા થઈ ગયા. તો સમા
આ ડોકરો બની ગયો અમારો.
ચાય તૈયાર છે હાચા દૂધની અને તરવરી આવી છે. આપણે ચાય પી લઈ. પકડો આ બાજુ. હા, જોયો ચાય આટલી બધી તો ભાવ છે નહીં, ચાય થોડીક ઓછી કરી દઉં.
નાનું વાટીમાં જાય છે.
હમ ખરેખર જુઓ, ચાય તરવરી આવી છે, ચાયનો નશો ભારી અને રણમાં ને પછી હોય તો ચાય બહુ સારી લાગે. અને આ બાજુ પછી તમને બીજી વસ્તુ બતાવું. ઈંધણા કપાઈ રહ્યા છે. ઓહો ઓહો, એકડો ગાન બહુ ટકરા. સંધણ કુવાડી એ કોરો હોય? સંધણ ના હે. એટલે અહીંયા માવો બનાવો તમે? હા, માવાના તપેલા હે. માવો શું ભાવ જાય? સાડા ત્રણસો. અચ્છા, હવે અત્યારે કેટલી વાર માવો બનાવવાની?
કલા કલા
એક કલાક બાકી. અને આ બે તપેલા છે, ગાયનું દોષ છે તો
તપેલા ના એવાય, કેળાયા એવાય માવાના.
અચ્છા, કડાઈ કહેવાય. હા, કે કચ્છી નથી અચે.
હા
તમે રહો તો કચ્છી નથી વડી ગાલ ને મારી.
હા, વડી ગાલ પણ આવડતી નથી ને. તો આ બાજુ જુઓ છો કે ચાર્જિંગ થઈ રહ્યું હે. એ ટાવર તો આવે હે ને,
અસાંજે ઉતારે પાણી નહીં, પાણી નહીં.
પાણી નથી કેમ? એ પાણી તો હું ઘણો છે, હનુમાન દાદા ઘણું હે પાણી.
હનુમાન દાદા તે ભરી કે તે દાદો ભરી દે તો દી.
પછી હા હા, જે રોટલા કોણ બનાવે
હા, તે રોટલા અહીંયા નહીં અને રસોઈ હીર્યો ફેમસ રોસ્ટર ફેમસ.
એમ? એટલે છે ને હે તમે હા જે હેના રોટલા બનાવો?
અડધા બાજરીના, અડધા ઘઉંના.
ઘઉંના, બાજરાના,
અચ્છા, પછી ઘરે દરાવા ક્યાં જાઓ?
બાંબડકા ના વાંગા લઈએ ખાવડા ભેગું હવે વેપારવાનું રાશન પાણીમાં.
બામણકા. અચ્છા અચ્છા, પછી આ તમારી ઓફિસ ક્યાં? આરી ઓફિસ લાગે.
આ મારી ઓફિસ અમારે કતરાટી કરેલી છે.
હા,
એસી હમણાં બંધ છે.
હમણાં એસી બંધ છે, પણ આમ જુઓ જો કે તેલ ને બધો મરી મસાલો, બટાકા, ડુંગળી, બરાબર.
આઈસી રૂમે
તો પછી હવે કોક રાખો અહીંયા કામ કર્યા વાળા.
કામ કર્યા વાળા તો રાખી કોઈ રહેતા નથી અહીંયા.
વન વગડામાં કોણ રહે?
કોણ રે?
વાહ વાહ વાહ. તે હવે ગાયું દો દોરાણી કે હવે દોવાની?
દવાઈ કરી લીધી, હવે બસ અડાવવાની તૈયારી.
હવે ક્યાં રાતે ચરવા જાય
હા, રાતના દરવાજા બેટમાં.
એમ?
ઓય આવ રેડી.
હા, રેડી. પછી અહીંયા બેટમાં કોઈ જનાવરની બીક ખરી એમ?
કાંઈ નહીં, જનાવર આયા ને અડે નહીં ને, મારી નાખે જનાવરને.
એમ જનાવરને જ મારી નાખે.
જનાવરના આવવાના
આ રહી ને એ જનાવરને મૂકીને બધી કાંકરેજ અસલ પ્યોર.
હા, અચ્છા, આ બધે કાંકરેજ ગાય છે. હા હા હા, તો મતલબ દૂધ નથી ભરાતા અહીંયા, માવો ભેગો કરીને પછી હલાવી દો.
દૂધમાં ભરાવી, દૂધમાં ભાવ નથી આવતા.
અચ્છા, માવામાં સારું રહે.
માવામાં સારું સારું, સિત્તેર એસી રૂપિયા લીટર છૂટે.
આમ સારું
અચ્છા, તો વધારે સારું રહે. અને તમારે અહીંયા ઈંધણાનો ને એવો તો બિલ આવે નહીં?
ના, એ બિલ કાંઈ ના આવે.
કાંઈ નહીં.
જો બિલ આવે, આ મહેનતનો બિલ આવે.
બિલ ન જાય
બિલ જે બિલના પૈસા આવે બધા આને દઈ દે.
એટા વેલણે બિલ.
વેલણ આ તો તમે હાથે ઘડ્યું હે રોટલી માટે, દેશી જુગાડ.
હા, તારા ડીસી જુગા ડીસી.
વાહ વાહ વાહ. કેટલી ગાયું અત્યારે આપણા કને?
હા, હું ચાલી પચાસ હે.
બહુ સરસ. એક નહીં બધા બધાય નહીં થાય.
બધાના થોડા થોડા ઢોર હે.
બીજી હજી ઓ બાજુ છે અમારી કાંધીમાં.
હમ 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 બહુ સરસ. એ આવી રીતે મારે હે કે હું આ મને તો મારો સારું કરે અહીંયાથી.
અમારે ચા પીવા માટે કરે જો.
હા, ચાય પીવા માટે કરે ગાય છે. હવે આગળ જઈએ, શું શું છે ને શું નથી.
ચા પીએ તો હાલે.
આ બાજુ એક ટોરો જોયો, બીજી ગાયું ગઈ આગળ ચરવા. અને અમારી રબારી ભાષામાં કહીએ કે આ બાજુ છે એક બીજું વાંઢિયું, નજીક જાય જાણવાની કોશિશ કરીએ.
સાહેબ બની જઈ આપણી ગાય કઈ આ બેટમાં સરવા જઈ અત્યારે? હે, કારા બેટમાં ગઈ. આ બેટનું નામ શું હે? આ ગોરો બેટ. પછી કાકેન્ડી બેટ કીએ પાસે? પછી બીજું ઓલું કેવું બેટ પેલો? ગંગતા બેટ. હું તો અત્યારે ગાય જાય હું નથી જતી. અચ્છા
હું ખીરામાં હું કોઈના ઢોરા નહીં,
અચ્છા, હું ખીરમાં જ.
બીજા કોઈના નહીં.
આટલો બધો સા કેમ રાખ્યો?
એ ચા પીવાનો.
થોડીક ઓછે કરો, વ્યાજ બી રાખો થોડું.
ના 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 ના, વ્યાજ હવ હો ના ભાગ.
તમે ક્યાં ગામના?
અમે રહો રહો.
બહુ સારું, બહુ સારું. રામ સાતરા, રામ સાતરા.
રામ રામ કરો. રામ સર.
તમારું નામ ના કીધું તમે.
કેનું મારું નામ કેશુભાઈ.
અને આ
કિશોરસિંહ.
મારું નામ છે શિવો.
અને તો અને અમારા સંબંધીનું નામ શું કીધું?
બાવાજી. સાંડાભાઈ.
સાંડાભાઈ ગેલાભાઈ
ગેલા ગેલા ભૂતા ભૂતા નાયણા.
ભૂતા નાયના.
સર્વે કરી લ્યો, કરી લ્યો સર્વે.
આ આ શું છે? આ ઉપર આ કેદું ને છે? આ ખલે છે
પચાસ વર્ષ.
ખરેખર પચાસ વર્ષ પહેલા. જરા ખોલો તો જરીક જરીક જોઈ લઈએ. ચા બનાવી છે શું ખબર?
એક ગેલો.
ભૂતો ડોકરા વાળી છે.
રામ રામ.
આ ભૂતો ડોકરો આ એમ તો એને પીધી છે.
હમ એ પોતે પીતા આમાં.
હા, બીજો
એમાં અને હું છે રહ્યો એમાં
આમાં શું કડો ચા
કડો નથી,
શિકાર રાખતા.
તો
કડો જમા છે નહીં ને, કડો રાખ્યા સમય બાકા
આજે હવે બાકા પચાસ વર્ષ થઈ ગયા ખરેખર.
હા, એ રહ્યો ને હું છે આડું દીતાનો.
થઈ જાય ને.
અને આ છે સાંભળાનો છે ને પ્યોર.
પીયો સાંભળે
અને આપણે રાખો કેમ આમ રાખો, આપણે કેમ રાખતા પેલા રબારી? એ હે વટતો પડે.
પડે ને.
મિત્રો, આ પાડીઓ ખરેખર પહેલાં પણ મેં તમને બતાવ્યો અને અત્યારે પણ બતાવી રહ્યો છું. આનાથી આગળ પણ પાડિયાઓ છે અને ત્યાં કણે પણ એક પાડિયો છે. આ બાજુ મંદિર હનુમાન દાદાનું. અને આપણે મહાદેવભાઈ બારઠ જે કચ્છના પીએચડી કરી રહ્યા છે, એમનો એક મેં લેખ વાંચેલો જે આપણે ભીમાસરના છે, આપણે ભીમાસર ભૂટકિયા, બરાબર. એમનો એક મેં વાંચેલો લેખ કે ભાઈ આવી રીતના જે પાડિયાઓ હોય છે ને, એ લગભગ એવો એમનો અંદાજ છે કે પાડિયા એ પાંચેક હજાર વર્ષ જૂના હોઈ શકે, કેમ કે એના જે અમુક પ્રમાણ મળતા હોય એ આધારે આપણે કહીએ છીએ. હવે ખરેખર આ ગુગરણીનું ઝાડ છે અને આ જે પાડિયો છે, ભગવાન જેને કેવા પર્પઝથી ખોડવામાં આવ્યું હશે. પહેલાં બારવટિયા આવર જવર કોઈ એમના કોઈ કિસ્સો બન્યો હોય, ગમે તે કારણ હોય, પણ ખોડી પણ શકાય. છતાં પણ ગમે એટલો મોટો પાડિયો હોય એને અહીંયા પથ્થરનો આવી રીતે સપોર્ટ પણ આપેલો છે. તો રણની અંદર ખરેખર કેટ કેટલા ભગવાન જાણે કિસ્સા કેવા સમયમાં કેવું શું બન્યું હોય. તો અને આ પેલા આપણે જે મંદિરની વાત કરી ત્યાં મિત્રો એમ કહેવાય છે કે જે ટાઈમે મંદિર બનાવવામાં આવ્યું ને તો નીચેથી જૂના પાયા પણ નીકળેલા. ભગવાન જાણે ખરેખર આટલું વન વગડામાં કયા ટાઈમે કઈ સદીમાં કેટલાય ભૂતકાળ પહેલાં શું અહીંયા બન્યું હશે. આવી રીતે કાંઈક તો હોવું જોઈએ ને કે વન વગડો તો નહીં પણ રણ પ્રદેશ, એની અંદર આ બધા જૂના અવશેષો જોવા મળે. ભગવાન જાણે ખરેખર આ ધરતીની અંદર કેવા કેવા ઇતિહાસ ધરબાયેલા પડ્યા હશે. તો આ વિડીયો આપણે અહીંયા એન્ડ આપીશું અને આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય હિન્દ.